પાદરા નગરપાલિકામાં કારોબારીની બેઠક મળી હતી, જેમાં વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી હતી. પાદરા નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિન ગાંધીની અધ્યક્ષસ્થાને આજરોજ કારોબારીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાદરા નગરના વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી હતી. નગરમાં મિલકત ફેર માટે આવેલી અરજીઓને બહાલી આપવામાં આવી હતી. પાદરામાં રોડ રસ્તા રિફ્રેશિંગ, પાદરા નગરના વિવિધ વિસ્તારોમાં ટ્રી પ્લાન્ટેશન, મુક્તિધામ ડેવલપમેન્ટ સહિતના વિકાસ કામોને ઓનલાઈન ટેન્ડર ખોલવામાં આવ્યા હતા અને તમામ વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી હતી. જ્યાં મિટિંગમાં પાદરા નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિન ગાંધી સહિત કારોબારી સભ્યો તેમજ નગરપાલિકાના કર્મચારીઓ તમામ હાજર રહ્યા હતા.
આજની આ પાદરા નગરપાલિકાની કારોબારીની મિટિંગમાં જ્યારે અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્ય એવા ચૈતન્યસિંહ ઝાલા બાપુના માર્ગદર્શન હેઠળ પાદરા નગરપાલિકાની ટીમ કામ કરતી હોય, ત્યારે આજે 142 જેટલી નામફેર અરજી અને વિવિધ વિકાસલક્ષી પાદરા નગરપાલિકાના ટેન્ડરો જે ખોલ્યા હતા એને બહાલી આપી હતી, જેવા કે સ્મશાન અને આગામી સમયમાં 4.5 કરોડ રૂપિયાના ખર્ચે સ્વર્ણિમ મુખ્યમંત્રી જયંતિ વિકાસ યોજના હેઠળ જે દરેક વોર્ડમાં 30થી 40 લાખ રૂપિયાના કામ થવાના છે અને લગભગ જે પણ પાદરા નગરની સોસાયટી બાકી છે પેવર બ્લોક અને રોડ માટે, એ પણ ધારાસભ્યની શ્રી ગ્રાન્ટમાંથી જે એસ્ટિમેટો મંગાયા હતા એ બધાને આજે મંજૂરી આપી છે અને એવા વિવિધ વિકાસલક્ષી ઘણા એવા કામોને આજે મંજૂરી મળી છે.